જય માતાજી મિત્રો, આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. તો શરૂ કરીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ને. નમસ્કાર મિત્રો, Mr.Vipulray ચેનલ પર આપનું સ્વાગત છે. શું તમે ક્યારે ભારત અને પાકિસ્તાનની સીમાને એકદમ નજીકથી જોઈ છે, જ્યાં દેશભક્તિની હવા શ્વાસમાં ભળે છે, જ્યાં વાઘા બોર્ડર જેવો રોમાંચ ગુજરાતની ધરતી પર અનુભવાય છે? જો તમારો જવાબ ના હોય તો આ વિડિયો તમારા માટે જ છે. આજે આપણે ગુજરાતના એક એવા છુપાયેલા રત્ન વિશે વાત કરવાના છીએ, જે માત્ર એક પ્રવાસન સ્થળ નથી, પણ ભારતીય સેનાના જવાનોની વીરતા અને બલિદાનની ભૂમિ છે. વાત થઈ રહી છે નડાબેટ સીમા દર્શનની. વિશ્વાસ રાખો, આ પ્રવાસ તમને ગુઝબમ્પ્સ આપી દેશે. ચાલો, આ રોમાંચક સફર શરૂ કરીએ. નડાબેટ, જેને ગર્વથી ગુજરાતના વાઘા કહેવામાં આવે છે, તે ગુજરાતના કચ્છના રણની નજીક ભારત પાકિસ્તાન સરહદ પર આવેલું એક અદ્ભુત સ્થળ છે. પણ આ માત્ર એક બોર્ડર પોઈન્ટ નથી. આ પ્રદેશનો ઇતિહાસ ખૂબ જ ગૌરવશાળી છે. અહીંના ઇતિહાસની વાત કરીએ તો આ સીમા ક્ષેત્રે 1971ના યુદ્ધ દરમિયાન ભારતીય સૈનિકોએ જે વીરતા બતાવી હતી તે આજે પણ અહીંની હવામાં ગુંજે છે. અહીંની જમીન પર અનેક યુદ્ધ સંબંધિત ઘટનાઓ ઘટી છે, જે આપણા સૈનિકોના અદમ્ય સાહસની ગાથા કહે છે. શું તમે કલ્પના કરી શકો છો કે સરહદની આટલી નજીક શાંતિ અને યુદ્ધ બંનેનો અનુભવ એકસાથે થાય? નડાબેટ માત્ર રણ અને સુરક્ષા ક્ષેત્ર નથી, પણ પ્રાચીન મંદિરો, ઐતિહાસિક જંગલો અને સિંધુ નદીના પાણીની નિકટતા ધરાવતું એક સાંસ્કૃતિક સાનિધ્ય પણ છે. ગુજરાત ટુરિઝમ અને બીએસએફ દ્વારા આ સ્થળને પ્રવાસીઓ માટે ખરા અર્થમાં સ્વર્ગ બનાવવામાં આવ્યું છે. અહીંનું આકર્ષણ માત્ર સીમા જોવાનું નથી, પણ સૈનિકોના જીવનને સમજવાનું છે. વિશેષ આકર્ષણોની વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ મ્યુઝિયમની. અહીં સરહદ પર 365 દિવસ ફરજ બજાવતા જવાનોની લાઈફ પર થીમ બનાવવામાં આવી છે. તેમના પૂતળાઓ અને જીવનશૈલીના દ્રશ્યો જોઈને તમને ખ્યાલ આવશે કે આપણા જવાનો કેટલી કપરી પરિસ્થિતિમાં દેશની રક્ષા કરે છે. આ સાથે 500 લોકોની ક્ષમતાવાળા ઓડિટોરિયમમાં બીએસએફ જવાનો દ્વારા બતાવવામાં આવતી ડોક્યુમેન્ટરી તમારી દેશભક્તિની ભાવનાને ટોચ પર લઈ જશે. અને હા, જો તમે એડવેન્ચરના શોખીન હો તો ઊંચો વોચ ટાવર ખાસ તમારા માટે છે. અહીંથી તમને શૂન્ય રેખાની પારનો નજારો જોવાનો અદ્ભુત મોકો મળશે.
ફૂડ ઝોન, વિશાળ ગાર્ડન અને બાળકો માટે ગેમ ઝોન જેવી સુવિધાઓ તો છે જ, જે આ પ્રવાસને ફેમિલી માટે પરફેક્ટ બનાવે છે.
પણ મિત્રો, આ નડાબેટનો આખો ઇતિહાસ એક માતાના આશીર્વાદ વિના અધૂરો છે. આપણે વાત કરી રહ્યા છીએ નડેશ્વરી માતાના મંદિરની. આ મંદિર સુઈગામ પાસે સરહદ નજીક આવેલું છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે 1971ના યુદ્ધ પછી આ મંદિરમાં પૂજા અર્ચના દેશના જવાનો પોતે કરે છે.
જવાનો દેશની રક્ષાની સાથે સાથે માતા નડેશ્વરીની પૂજા પણ કરે છે. એવી લોકવાયકા છે કે માતાજી પોતે પણ દેશના જવાનોની સાથે બોર્ડરની રક્ષા કરે છે. એક તરફ સૈનિકોની બંદૂક અને બીજી તરફ માતાના આશીર્વાદ. આનાથી વધુ મોટી સુરક્ષા કઈ હોઈ શકે? આ વાત તમારા દિલને સ્પર્શી જાય એવી છે ને?
મિત્રો, આ પ્રવાસનો સૌથી મોટો રોમાંચ તો દરરોજ સાંજે 5 વાગે યોજાતી પરેડ જોવાનો છે. આ નજારો તમારી આંખો અને તમારા દિલમાં કાયમ માટે છવાઈ જશે. મિત્રો, નડાબેટ અમદાવાદથી 270 કિલોમીટર અને પાલનપુરથી 150 કિલોમીટર દૂર છે. તમે અમદાવાદ એરપોર્ટ પર ઉતરીને અથવા પાલનપુર ભીલડી રેલવે સ્ટેશન દ્વારા સરળતાથી અહીં પહોંચી શકો છો. ટિકિટની વાત કરીએ તો આટલા ભવ્ય અનુભવ માટે ટિકિટના દરો પણ સાવ નજીવા છે. વ્યક્તિ દીઠ માત્ર 100 રૂપિયા અને બાળકો તથા વિદ્યાર્થીઓ માટે 50 રૂપિયા. તો હવે રાહ શેની જુઓ છો? જો તમે સાચો દેશપ્રેમ અનુભવવા માંગતા હો તો નડાબેટ સીમા દર્શનનો પ્લાન આજે જ બનાવો. શું તમે નડાબેટના આ અનુભવ માટે તૈયાર છો? કોમેન્ટમાં જય હિન્દ લખીને તમારી લાગણી વ્યક્ત કરો. વિડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો. અમે ફરી મળીશું એક નવા પ્રવાસ સાથે. જય હિન્દ.